જય શ્રી રામ. આ વૃષ્ટિ કેમ આવે છે એ બતાવવાનું છે. વૃષ્ટિ કઈ રીતે થાય છે? વૃષ્ટિમાં પૃથ્વી જાય છે. વૃષ્ટિમાં પૃથ્વી જાય એટલે વૃષ્ટિ આવતી નથી, પણ પૃથ્વી જાય છે પોતે, એ બતાવે છે. આ છે નકશો મેં બનાવ્યો છે જાતે, પેન્ટર કલાકાર મેં જ કર્યું છે આ બધું. પછી આ જે ગઈ સાલ 23નું, એમાં ચંદ્ર સેજ આમ ઊભો હતો અને આ અત્યારે આડો છે ઓણ 2024માં. એટલે મારું અનુમાન એમ છે, ગઈ સાલ પૃથ્વી આમ હતી એટલે વૃષ્ટિ વધારે થઈ. વૃષ્ટિમાં પૃથ્વી જાય છે ને, એ આ ચંદ્ર કહે છે. ચંદ્ર છે એક અરીસો છે, જોતા આવડે તો. કારણ કે જે બાજુ પૃથ્વી હોય ને ત્યાંથી જ એને પડછાયો પડી અને અંધકાર રહે છે, બાકીનો બતાય છે. પછી પૃથ્વી 12 મહિનામાં એક આંટો ફરે છે, એમાં 3 ઋતુઓ આવે છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. ચોમાસામાં પૃથ્વી કેટલી ગઈ છે વર્ષા ઋતુમાં એ આ વૃક્ષ બતાવે છે. કહે છે ને કે વૃક્ષ રોપણ કરો. વૃક્ષારોપણ વધારે હોય તો પૃથ્વી વધારે જાય છે વર્ષા ઋતુમાં. એમાં એના બતાવે છે સંકેત. ગરમ હવા હોય તો ફળ ઓછા લાગે છે, લીમડો હોય તો લીંબોળી ઓછી આવે, સુકાઈ જાય છે ગરમ હવાને કારણે. તો એ માનવું કે પૃથ્વી વર્ષા ઋતુમાં ઓછી ગઈ છે એટલે વૃષ્ટિ ઓછી થાય છે. અને આ વૈશાખ, આ જે 2023નું જે છે એમાં વર્ષા ઋતુમાં વધારે પૃથ્વી ગઈ, મારું માનવું એવું છે. અને આ સાલમાં ઓછું ગયેલું છે. તો કારણ છે આ ચંદ્ર બતાવે છે. ચંદ્ર સીધો છે, આ ચંદ્ર આમ આડો છે, બરાબર ને? એ બતાવે છે.
એટલે એને હિસાબે આ તાપમાન વધારે પડે છે. એનું કારણ છે કે પૃથ્વી ઓછી ગઈ છે વર્ષા ઋતુમાં, એ આ વૃક્ષો બતાવે છે. વૃક્ષોમાં કુણપ ન હોય, કોળ ઓછી હોય, ફળ ઓછા હોય, ફળ સુકાઈ જાય, એમ માનવાનું કે એને સીધા તાપ પડે છે, ભેજ ઓછો છે. મારું માનવું એવું છે. જય શ્રી રામ.